રાજકોટમાં ઉપલેટામાં એક બાઇક ચાલકને અકસ્માત નડ્યો છે, જેના દ્રશ્યો મેં આપને બતાવીશું. અકસ્માતમાં એકનું મોત થયું, એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો છે. પંદર વર્ષીય ફૈઝાન શેખ મુલ્લા નામના કિશોરનું મોત થયું છે. ઇજાગ્રસ્ત વ્યક્તિને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો. ચાલકે બાઇક પરથી કાબુ ગુમાવતા અકસ્માત થયો હતો અને આ ઘટનામાં પંદર વર્ષીય ફૈઝાન શેખ મુલ્લા નામના એક કિશોરનું મોત થયું છે. તો ઉપલેટામાં બાઇક ચાલકને અકસ્માત નડ્યો. અકસ્માત એટલો ખતરનાક હતો કે એક વ્યક્તિનું મોત થયું, જ્યારે એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો છે. કિશોરનું મોત થયું છે. ઇજાગ્રસ્ત વ્યક્તિને સારવાર માટે દાખલ કરાયો છે. રાજકોટમાં ઉપલેટામાં એક બાઇક ચાલકને અકસ્માત નડ્યો છે, જેના દ્રશ્યો મેં આપને બતાવીશું. અકસ્માતમાં એકનું મોત થયું, એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો છે. પંદર વર્ષીય ફૈઝાન શેખ મુલ્લા નામના કિશોરનું મોત થયું છે. ઇજાગ્રસ્ત વ્યક્તિને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો. ચાલકે બાઇક પરથી કાબુ ગુમાવતા અકસ્માત થયો હતો.